અમદાવાદના નગર વિસ્તારમાં બારમી મે ના દિવસે બનેલ વિમાન દુર્ઘટના સમગ્ર દેશભરમાં હચમચાવી તેવી ઘટના બની ત્યારે એઆઈ વન સેવન વન લંડન જતી ફ્લાઇટમાં ને બેતાલીસ જેટલા યાત્રીઓ સાથેનું ફ્લાઇટ ટેક ઓફના પાંચ મિનિટમાં પ્લેન ક્રેશ થયું હતું જેમાં બસોને સિત્તેરથી વધુ પ્લેનમાં સવાર યાત્રીઓ સહિત અન્ય લોકોના પણ નિધન થયા છે લંડન તથા કહી શકાય કે લંડન જતા પ્લેનમાં સવાર અરવલ્લી જિલ્લાની ત્રણ મહિલા યાત્રીઓના નિધન થતા અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો અને કાર્યકરોએ પરિવારજનો સાથે મળીને શોકની લાગણી સાથે દુઃખ વ્યક્ત કર્યું હતું અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના જિલ્લા પ્રમુખ કમલેન્દ્રસિંહ પુવાર પૂર્વધારા ધારાસભ્ય રાજુભાઈ ઠાકોર હુસેનભાઈ ખાલક સહિતના કોંગ્રેસ કાર્યકરો ખાનજી પાર્કમાં રહેતા પરિવારની દીકરી નુસરત બાનુ ચેતરાના દુઃખદ નિધનને લઈને સાતવોના પાઠવી હતી ખૂબ જ દુઃખદ ઘટના આપણા ગુજરાતની અંદર જે પ્રમાણે અમદાવાદથી લંડન તરફ જતું એક પ્લેન ક્રેશ થયું અને તેની અંદર બેઠેલા મુસાફરો વહીવટી સ્ટાફ તથા તે નજીકની અંદર જે જગ્યાએ પ્લેન ક્રેશ થયું તે જગ્યાએ ઇન્ટરશીપ ડૉક્ટરમાં અભ્યાસ કરતા જે ડૉક્ટરોનું જે અવસાન થયું તે માટે સૌ હવે એવા મૃતક પરિવારજનોને મૃતકોને શ્રદ્ધાંજલિ અમે જે જે અમારા અરવલ્લી જિલ્લાની અંદર જે ત્રણ બેનો પણ હતી એક કંપીસર બેન શ્રી હતા એક મોડાસાના બેન શ્રી હતા અને એક બાયડ તાલુકાના પણ બેન શ્રી હતા સમગ્ર અમારી આગેવાનોની ટીમ દ્વારા આજે એવા પરિવારજનોની મુલાકાત લઈ અને તેવા પરિવારજનોને અમે આજે પ્રયત્ન કર્યો છે ઈશ્વર પ્રભુને પ્રાર્થના કરીએ કે આવી આવી જે ખૂબ જ દુઃખદ ઘટના આવા પરિવારજનો પર ગઈ હોય ત્યારે એવા તમામ જેની અંદર જે દુર્ઘટનાગ્રસ્ત પરિવારજનો અને જે લોકો ત્યાં અભ્યાસ કરવા માટે જે હોસ્ટેલમાં રહેતા હતા તેવા ઇન્ટર્નશીપ ડોક્ટરમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ અમે પાર્ટી દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ ઈશ્વર પ્રભુ એમના પરિવારજનો દુઃખ સહન કરવાની ખૂબ શક્તિ આપે એવી અમે આજે દરેક પરિવારની મુલાકાતે અમે જઈ રહ્યા છીએ અને દરેક પરિવારને મળી અને એને સાંત્વન આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરી રહ્યા બાર છ બે હજાર પચીસના રોજ અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની પ્લેન ક્રેશ થયું ને એમાં બસો બેતાલીસ જેવા મુસાફરો અને પર્યટકો સાથે ક્રૂ મેમ્બર અને પાયલોટ હતા તેમાં અમારા અરવલ્લી જિલ્લાના ત્રણ જેવા પર્યટકો પણ અંદર સામેલ હતા ત્યારે આજે અમે અરવલ્લી જિલ્લાની ટીમ અહીંયા અમારા મોડાસાના મિશ્રત જહા જેથરાના સાંસદો આપવા એમના ઘરે અમારી આખી ટીમ આવી છે સાથે અમારા અરવલ્લી જિલ્લાના બીજા બે પણ શહીદ થયા છે અમે અમારી આખી ટીમ આ જે બનાવ બન્યો છે તેમાં આખા ગુજરાત દેશના તમામ લોકો ખૂબ જ સુખમગ્ન છે અમે અમારું તમામ ટીમ એમને કુટુંબ સાથે પરિવાર સાથે સ્વાતંત્ર અહીંયા અમે ઉપસ્થિત થયા છે અમદાવાદ ખાતે અમદાવાદ થી લંડન જતી જે વિમાનની જે દુર્ઘટના થઈ અને એમાં બસો બેતાલીસ જેવા યાત્રીઓ હતા ક્રુ મેમ્બર્સ હતા સહાયક હતા અને જ્યાં ભયંકર અને કમનસીબ ઘટના ઇતિહાસમાં લખાશે એવી ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવાનો અને તેમાં પણ અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે કે અમદાવાદ થી લંડન જઈ રહ્યા હતા તેમના પતિના ત્યાં અને આ દુર્ઘટનામાં તેમનું પણ અવસાન થયું છે તે નિમિત્તે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ની તમામ અરવલ્લી ની ટીમ આજે તેમના પરિવારજનોને મળી તેમના પરિવારજનોને સાથવન આપ્યું અને આ આઘાતજનક જે પીડા ઉભી થઈ છે તેઓને સહન કરવાની પ્રભુ અલ્લાહ શક્તિ આપે અને જન્નત ફિરદોસમાં તેમને સારી જગ્યા મળે તેમની મતફેરિયા થાય તેના માટે દુઆ પણ કરવામાં આવી અને આવી ઘટનાઓ સમગ્ર દેશમાં ફરીથી ન બને તેના માટે પણ ચિંતા કરવાની છે અરવલી જિલ્લામાં અન્ય બે મહિલાઓ પણ આ વિમાનમાં હતા અને તેમનું પણ મૃત્યુ થયું છે આ દુર્ઘટનામાં તેમને પણ અરવલી જિલ્લા કોંગ્રેસ સમિતિ મોળવસર સાયર કોંગ્રેસ સમિતિ આજે શ્રદ્ધાંજલિ આપે છે અને તેમના પરિવારજનો ના ઉપર જે આફત આવી છે તે આફતને સહન કરવાની પ્રભુ અલ્લા ઈશ્વર શક્તિ આપે તે માટેની પ્રાર્થના કરવામાં આવી